સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા ગામમાં દીકરીઓ ગુમ થવાના બનાવો સામે ગ્રામજનોમાં ભારે રોષ ફાટી નીકળ્યો. તાજેતરમાં પાંચ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ પંદર વર્ષની નાબાલિગ દીકરી ગુમ થયાની એફઆઈઆર નોંધાવાઈ હોવા છતાં આજરોજ તારીખ અઢાર ઓગસ્ટ બે હજાર પચીસ સુધી કોઈ ખાસ પ્રગતિ થઈ નથી. આ પહેલાં પણ લગભગ પંદર મહિના પહેલાં દસાડા ગામની એક નાબાલિગ દીકરી ગુમ થઈ, જ્યાં સુધી મળી આવી નથી. સતત દીકરીઓ ગુમ થવાના બનાવોને લઈ ગ્રામજનોમાં ભારે સંતોષ ફેલાયો છે. આજે ગામના અગ્રણી નાગરિકો લક્ષ્મણભાઈ હીરાભાઈ પાટડિયા, દાનસંગજી જયંતિજી ઠાકોર, ભીખાજી વજાજી ઠાકોર અને જાવેદ ખાન, જેસર ખાન થેબા સહિતના લોકોએ દસાડા પોલીસ ઇન્સ્પેક્ટરને રજૂઆત પત્ર આપ્યું હતું. રજૂઆત પત્રમાં જણાવાયું કે તાજેતરમાં ગુમ થયેલ દીકરીને ત્રણ દિવસની અંદર સુરક્ષિત શોધવી, પંદર મહિના જૂના કેસમાં તપાસ આગળ ધપાવી પરિણામ જાહેર કરવું તથા ભવિષ્યમાં આવી ઘટનાઓ અટકાવવા કડક પગલાં લેવા જરૂરી છે. ગ્રામજનોનું કહેવું છે કે જો પોલીસ વાજબી માંગણીને ગંભીરતાથી ન લેશે તો તેઓ ગ્રામજનો સાથે મળી જિલ્લા પોલીસ અધિક્ષક એસપી કચેરી આગળ અનિશ્ચિત અનશન પર બેસશે તેમજ દસાડા રામાપીર મંદિરે અનાજ પાણીનો ત્યાગ કરી વિરોધ કરશે. દસાડા ગામમાં દીકરીઓ ગુમ થવાના વધતા બનાવો અને પોલીસની નિષ્ક્રિયતા સામે ગ્રામજનો હવે આંદોલનના મૂડમાં હોવાનું સ્પષ્ટ થઈ રહ્યું છે. Bureau report Ranabhai Paregi, Banaskantha.
Okay, નમસ્કાર. હું અમૃતભાઈ મકવાણા, આમ આદમી પાર્ટી પ્રદેશ સંગઠન મંત્રી. સાથીઓ, સુરેન્દ્રનગર જિલ્લાનું દસાડા ગામ છે અને આ દસાડા ગામની અંદર મારી બાજુમાં જે ઊભા છે લક્ષ્મણભાઈ હીરાભાઈ પાટડિયા અને એમના ધર્મપત્ની, શું આપનું નામ છે બેન? જસીબેન. જસીબેન અહીંયા ઉપસ્થિત છે. તારીખ ત્રણ આઠ બે હજાર પચીસના રોજ એમની દીકરી, જેની ઉંમર છે, કેટલી ઉંમર છે?
પંદર.
પંદર વર્ષ ને ત્રણ મહિનાની એની ઉંમર છે અને આ દીકરી ત્રણ આઠ બે હજાર પચીસના રોજ એમના ઘરેથી ગુમ થઈ છે. આજે અઢાર દિવસ થયા. આ લોકો જે પીડિત પરિવાર છે, લક્ષ્મણભાઈ ને એમનો પરિવાર છે, એ ઠાકોર સમાજના છે અને એમને તારીખ પાંચ આઠ બે હજાર પચીસના રોજ દસાડા પોલીસ સ્ટેશનની અંદર એફઆરઆઈ નોંધાઈ અને એફઆરઆઈ નોંધાઈ અને આજે અઢાર દિવસ થયા. દીકરી નાબાલિક છે, પંદર વર્ષની ઉંમર છે અને એમને શક છે કે કોણ આ દીકરીને ભગાડી ગયો છે. આમ છતાં આ ઠાકોર સમાજ છે, આ એની નાની બેન છે અને આખા પરિવારના સૌ છે, જાવેદ ખાન ઠેબા છે, અમારે જયંતિભાઈ કાર્યકર છે, બધા જ અહીંયા સાથીઓ છે. અને આ ઠાકોર સમાજની ગરીબની દીકરી આજે અઢાર દિવસથી કોઈક એવો ભાગેડું એને લઈ ગયો છે, ભગાડી ગયો છે, એનું નામ આપ્યું છે, એની વિગતો આપવામાં આવી છે. તેમ છતાં સુરેન્દ્રનગરના દસાડા તાલુકાની પોલીસ આજની તારીખે પણ દીકરીને શોધખોળ કરવાની કોઈ કાર્યવાહી હાથ ધરી નથી. આજે એમની સાથે ગઈકાલે આખો સમાજ મળ્યો. સમાજે પણ આવેદનપત્ર આપવાનું નક્કી કર્યું કે પોલીસમાં જઈને કહીએ કે ભાઈ, કેમ ગરીબ સમાજની દીકરી છે એને પકડવામાં નથી આવતી, આરોપીને કેમ પકડવામાં નથી લાવતા, દીકરીને કેમ શોધી લાવવામાં નથી આવતા? તેમ છતાં પણ આ પોલીસ કોઈ કાર્યવાહી કરતા.